નમસ્કાર મિત્રો, હળવદનો અવાજમાં સ્વાગત છે તમારું. હાલ તમે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ ટેલર મોરબીથી હળવદ તરફ જઈ રહ્યું હતું ત્યારે આ ચરાડવા ધાવડી પેટ્રોલ પંપ પાસે તેનો અકસ્માત સર્જાયો છે અને એક બાઇક ચાલકને પણ ગંભીર ઈજાઓ થઈ છે, જેને હાલ અત્યારે 108ની મારફતે ચરાડવાના સીએસપી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો મિત્રો કે આ ટ્રેલર પલટી મારી ગયું છે અને ઘટનાને પગલે આ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને જે ભાઈનો અકસ્માત થયો છે તે બાઇક લઈને આવતા હતા, તેમને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. હું તમને દ્રશ્યોમાં બતાવું, બાઇક પણ પતી ગયું છે, બાઇકને પણ ઘણું બધું નુકસાન થયું છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ ગાડી મોરબીથી હળવદ તરફ જઈ રહી હતી. ગાડી નંબરની વાત કરવામાં આવે તો ગાડી રાજસ્થાનની છે, RJ 02 GB 4428 નંબરની આ ગાડી છે અને ગાડીમાં ગ્લેજ ભરેલી છે. આ તમે જોઈ શકો છો મિત્રો. અને આ તમને હું બાઇક બતાવું. આ તમને હું બાઇક બતાવી રહ્યો છું. આ બાઇક તમે જોઈ શકો છો, બાઇક પણ આખું લાદીમાં દબાઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. એટલે આ જે બાઇક દબાયું છે એ મુજબ બાઇક ચાલકને ઝાઝું જ લાગ્યું છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં આ બાઇક છે અને આ આખે આખું આ ગાડી રહી તે મોરબીથી ગ્લેજ લાદીની ભરેલી હતી અને ગાડી રાજસ્થાનની છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા હાલ અત્યારે અહીં ઉમટી પડ્યા છે. આ તમે ચારે બાજુ જોઈ શકો છો, આ બધી ગ્લેજ આ ઠેઠ 50-70 ફૂટ લગીને આ બધી ગ્લેજ આની ઉડી છે. આખે આખી ગાડી ખાલી થઈ ગઈ અને ગાડીની મોટા ભાગની ગ્લેજ બધી ફૂટી ગઈ છે અને સ્થાનિકોના કહેવા મુજબ ગાડી સ્પીડમાં પણ હતી તેવું સ્થાનિકો કહી રહ્યા છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં મિત્રો આ જોઈ શકો છો. આ બધી ગ્લેજ, આ ગ્લેજ છે, તમે જોઈ શકતા હોય તો આ તમે જોઈ શકો છો. ગ્લેજના ખોખા પણ તૂટી ગયા છે. આ તમે જોઈ શકો છો. આ જેટલી તમને નજરમાં દેખાય તે પૂંઠા નથી, પણ આ બધી ગ્લેજ છે અને આ ટ્રેલર પણ ઘણું લાંબુ છે. આ તમે જોઈ શકો છો. આ હમણાં જ 15થી 20 મિનિટ પહેલાં અકસ્માત સર્જાયો છે અને આ બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે. ત્યારબાદ સ્થાનિકો દ્વારા 108ને ફોન કરી તેને ચરાડવા હાલ અત્યારે સીએચસી હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યો છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો મિત્રો. હું તમને ગાડીની આગળનો સીન બતાવું. આ હળવદ મોરબી હાઈવે રોડ. અમુક લોકો નવા જોડાયા હોય તો તેને હું વાત કરી દઉં કે આ ગાડી મોરબીથી ગ્લેજ ભરી અને હળવદ અથવા હળવદ તરફ જઈ રહી હતી, ત્યાંથી ક્યાં જવાની એ ખબર નથી. આ પણ તમે જોઈ શકો છો, રાજસ્થાન પાર્સિંગની ગાડી છે, GJ 02 GB 4428 નંબરની ગાડી છે. આ તમે જોઈ શકો છો, ગાડી પલટી મારી ગઈ છે અને આ ગાડીની ગ્લેજ નીચે જ આ બાઇક દબાયેલું છે, તમને જોવા મળી રહ્યું છે. આ તમે જોઈ શકો છો બાઇક, આ બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે અને 108 મારફતે હાલ તેને ચરાડવાના સીએચસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. હું તમને ગાડીના આગળના દ્રશ્યો બતાવું. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. આ તમે જોઈ શકો છો, ચરાડવા હળવદ મોરબી હાઇવે રોડ, આ ધાવડી પેટ્રોલિયમ, ઇન્ડિયન પેટ્રોલિયમ છે, ત્યાં આગળ જ અકસ્માત સર્જાયો છે. સદનસીબે આ તમે જોઈ શકો છો, પેટ્રોલ પંપથી થોડીક જ ગાડી દૂર રહી અને પલટી મારી ગઈ છે. અને તમે જોઈ શકો, તમને અમે હમણાં જ મેં બતાવ્યું તેમ ગાડીમાં જે ગ્લેજ ભરી હતી તે તમામ ગ્લેજ ઉડી અને બહાર નીકળી ગઈ છે અને મોટાભાગની ગ્લેજ તૂટી ગઈ છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં મિત્રો જોઈ શકો છો.
બોલો તો ખરી કઈ.
ચાલુ જ છે. ઘટનાને પગલે હાલ અત્યારે થોડી વાર પહેલાં જ ગામ લોકો દ્વારા 108ને બોલાવી જે બાઇક ચાલક હતો તેને ચરાડવાની સીએસયુ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ગાડી મોરબીથી હળવદ તરફ જઈ રહી હતી. રાજસ્થાન પાર્સિંગની ગાડી છે, RJ 028 B 4428 નંબરની આ ગાડી છે. અને તમે આ જોઈ શકો છો, સદનસીબે આ તમે થાંભલો બતાવે તે ધાવડી પેટ્રોલિયમનો થાંભલો છે. આ ઊંચો અને નીચો, અને પેટ્રોલ પંપની બાજુમાં આવીને આ ગાડી પલટી મારી ગઈ છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે. હાલ આ ઘટના બની તેને ઝાઝો સમય થયો નથી, લગભગ 15થી 20 મિનિટ થઈ છે. આ હું તમને દ્રશ્યોમાં બતાવું, આ ગાડી પલટી મારી ગઈ છે અને તેની લાદીની નીચે જ બાઇક દબાઈ ગયું છે. બાઇક લેતા જોઈ. અને આ તમે જે જોઈ રહ્યા છો તે તમામ ગ્લેજના કટકા છે. આ આખે આખી ગાડી ગ્લેજની ભરેલી હતી અને આ લગભગ ગ્લેજ 100થી 150 ફૂટ લગીને આમ વેરાઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં, આ માણસો જ્યાં હાલે આ અડારીની જેમ જે ખખડી રહી છે, આ બધી લાદી છે અને લાદી ભરી અને ગાડી આવતી હતી. મોરબી બાજુથી હળવદ તરફ જઈ રહી હતી. ચરાડવા ધાવડી પેટ્રોલિયમ જે ઇન્ડિયન ઓઇલ પેટ્રોલિયમ છે તે જગ્યાએ અકસ્માત થયો છે અને આ તમે જોઈ શકો છો.
આ તમે મિત્રો જોઈ શકો છો બાઇકની શું હાલ અત્યારે પોઝિશન છે. આ બાઇક આખું દબાઈ ગયું છે અને બાઇકના નંબરની વાત કરવામાં આવે તો GJ 36 AK 2094 નંબરનું આ બાઇક છે અને બાઇક સંપૂર્ણપણે લગભગ નષ્ટ થઈ ગયું એવું જ લાગે છે. એટલે બાઇક ચાલકને તો ઘણું બધું લાગ્યું હશે. તમે આ બાઇકની હાલત જોઈ અને આપણને નક્કી થાય છે.
શું કરે છે? હા, તમે શું વાંધો?
આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડે છે અને આ તમને જે ખોખા દેખાઈ રહ્યા છે તે બધા ખોખા નથી, પરંતુ આ બધી ગ્લેજ છે. મોટા ભાગની ગ્લેજ તૂટી ગઈ છે અને આ ઘટનાને પગલે ચરાડવાના ગ્રામજનો બધા ભેગા થઈ ગયા છે અને ગ્રામજનોએ તરત જ ઈસી સેકન્ડે 108ને ફોન કરી અને લગભગ 108ની પણ સરાહનીય કામગીરી કહેવાય કે ખાલી 1થી 2 મિનિટની અંદર જ 108 આવી ગઈ હતી અને તેને ચરાડવાના સીએચસી હોસ્પિટલ ખાતે જે ભાઈ અકસ્માતમાં લાગ્યું છે તેને પહોંચાડવામાં આવે છે અને એવી પણ જાણકારી મળી રહી છે. જાણકારી 100% નથી, પરંતુ એવું આ લોકો કહી રહ્યા છે કે તે જે બાઇકવાળો છે તે કડિયાણા ગામનો છે. આ ગાડી મોરબીથી હળવદ તરફ જઈ રહી હતી. રાજસ્થાન પાર્સિંગની ગાડી છે અને તેમાં લાદી ભરી હતી અને આ ગાડી આ ટર્નમાં જે ટર્ન હળવદ મોરબી હાઇવે રોડ ચરાડવા ગામ પાસે ટર્ન આવે ત્યાંથી આગળ જે ધાવડી પેટ્રોલિયમ આવે તે જગ્યાએ અકસ્માત થયો છે. અકસ્માત કઈ રીતે સર્જાયો છે તે હજુ આપણને પૂરી ડિટેલ જાણવા મળી નથી, પરંતુ ગાડીની જે લાદી છે તેના નીચે 75% દબાયેલી હાલતમાં બાઇક છે, જે તમે જોઈ શકો છો મિત્રો. આપણી સાથે ઘણા બધા મિત્રો આવ્યા છે. હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. આ મિત્રો તમે જોઈ શકો છો રાજસ્થાન પાર્સિંગની ગાડી છે. RJ 02 GB 4428 નંબરની ગાડી છે. જે ગાડીનો અકસ્માત થયો છે. ઘટના બની છે, તમે અહીંયા હતા? આ મિત્રો તમે જોઈ શકો છો આ આખી ગાડી એક સાઈડમાં પલટી મારી ગઈ છે અને તેની તમામ ગ્લેજ 90% ગ્લેજ તૂટી ગઈ છે. આ અકસ્માત ઘણો ભયંકર હતો. બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે તેવી જાણકારી મળી રહી છે અને 108 મારફતે ચરાડવાના સીએચસી હોસ્પિટલ ખાતે તેને ખસેડવામાં આવ્યો છે. બાઇકમાં પણ ઘણું બધું નુકસાન છે. ઘટનાને પગલે આ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. અમારી સાથે જોડાવા બદલ તમામ મિત્રોનો આભાર. હું તમને ફરીથી એક ગાડીનું જે મોટું છે તમને બતાવું. આ ગાડી તમે જોઈ શકો છો મિત્રો.
ગાડી એક સાઈડમાં નમી ગઈ છે અને બાઇક ચાલકને અકસ્માતમાં લાગ્યું છે. તેને 108 મારફતે ચરાડવાની સીએચસી હોસ્પિટલ ખાતે હાલ અત્યારે ખસેડવામાં આવ્યો છે. આ ગાડી હળવદ તરફ જઈ રહી હતી તેવી જાણકારી મળી રહી છે. અમારી સાથે જોડાવા બદલ તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.